આજના અનુલક્ષીને બે શબ્દો.
આજે હનુમાનજી મહારાજ ચિરંજીવી છે, કલયુગમાં હાજરા હજુર છે. એની જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ 15મે વર્ષે 2010થી શરૂ કરેલી 24 કલાક હનુમાન ચાલીસા અમે કરીએ અને એની જે હનુમાન ચાલીસા થઈ હોય એનો દશાંશ હવન સાંજે કરી સર્વ સમાજના હિતાર્થે, પર્યાવરણ માટે આ કાર્ય અમે કરી રહ્યા છીએ. એનાથી અમને પણ આનંદ મળે છે, શક્તિ મળે છે. અને આખા શહેરમાં છેલ્લા 9 વર્ષથી દર શનિવારે, વર્ષના 52 શનિવાર હોય, અલગ અલગ મંદિરે 6થી 9 હનુમાન ચાલીસા કરીએ છીએ. હનુમાનજીની આરાધના, મોરારી બાપુ આપણા ગુજરાતનું ગૌરવ અને વિશ્વના પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુ હંમેશા કહેતા હોય છે કે હનુમાનજીની ઉપાસના કરવા માટે કોઈ નિયમ નથી. બીજા સનાતન ધર્મમાં આપણે ઉપાસના કરવી હોય તો નાહી ધોઈને થાય, સવારે થાય, સાંજે થાય, એવા નિયમો છે. હનુમાન ચાલીસા આપણે નાહ્યા વગર કરી શકીએ, બેઠા બેઠા કરી શકીએ, સૂતા સૂતા કરી શકીએ, ચાલતા ચાલતા કરી શકીએ અને એનો પ્રભાવ, એનો જે નવગ્રહ શાંત કરે અને એની સમાજમાં એને ભય, વ્યાધિ આદિ ઉપાધિનો નાશ કરતા હોય છે. એ રીતે આ આખા અંજાર નગર, ઐતિહાસિક નગરમાં અમે આ કામ કરી રહ્યા છીએ.